એ મારી માં ખોડિયાર, મારી જિંદગીમાં મારી કંઈ ભૂલચૂક હોય તો માં મને માફ કરજો. અને કદાચ કે માર્ગ ભટકું તો માં તું માર્ગમાં આડી ઉતરજે, કારણ કે મને તારા સિવાય આશરો ક્યાં છે? તું છે તો જ હું છું માં. બાકી તો માં તને ખબર છે, મારી જિંદગી, મારી જિંદગી જ માં ખોડિયાર તું છે. માં ખોડિયાર, જય હરસિદ્ધિ, જય રાજભાઈ, જય વરણસર દાદા. હું છું આપનો ઘનશ્યામસિંહ રાજપૂતને આજે અમે રાજકોટમાં છીએ અને રાજકોટમાં મારા ઘણા બધા મિત્રોને મળવાનું પણ છે. આમ તો જો કે રાજકોટમાં મહિનામાં એકાદી બે વખત આવવાનું થતું જ હોય છે, કારણ કે રાજકોટમાં કંઈક ને કંઈક કામ હોય છે. તો આજે મારી સાથે મારો દસુ છે, જુઓ એડિટિંગ લેપટોપમાં એક વિડીયોનું ચાલુ છે. અને મારા મોટા ભાઈ ભરતસિંહ રાજપૂત પણ આજ મારા ભેગા છે અને આઈ કે ચૌહાણ જો કે મારી સાથે હર હંમેશ હોય જ છે. હું રાતે ગમે ત્યાં નીકળું બહાર, અહીંયા દિવસે જો કે મારી સાથે જ હોય છે. તમે અત્યારે રાજકોટમાં છીએ અને પાછા અમે ટ્રાફિકમાં હલવાના છીએ. ઓલી વખતે આવ્યો હતો ત્યારે અમને 300 રૂપિયાનો મેમો આવ્યો હતો, એટલે મારી એક લાયસન્સ નથી, એટલે મેં બાપુને કીધું આજે ગાડી તમે સંભાળો, હું ગાડીને હાથ પણ નહીં પાડું. જો ત્યાં મામા પણ ઊભા છે, એને મેં મારી ભાષામાં પોલીસ સાહેબને અમે મામા કહીએ છીએ, કારણ કે અમારે કલાકારોને તો રાતના જ રખડવાનું, એટલે રાતે અમારને તો માલધારી અને પોલીસવાળા આજ અમને હામ આવે, બાકી કોઈ હામું આવે નહીં. મિત્રો જો રાજકોટનો એટલો બધો ડેવલપમેન્ટ જોરદાર થયો છે ને કે એકદમ મુંબઈ જેવી સિટી લાગે છે. જુઓ આ બિલ્ડિંગ મિત્રો પડી જાય રે કે શું? જુઓ ત્યારે પકડો તો બિલ્ડિંગને યાર, બાપા બિલ્ડિંગ પડી નહીં જાય ને, પણ એવી રીતના બિલ્ડિંગ બનાવેલી છે, આપણને એમ થાય કે આ બિલ્ડિંગ પડી જાય. તો મિત્રો અમે શિવશક્તિ એન્ટરપ્રાઇઝ અમારા મિત્રની ઓફિસ છે ત્યાં આવી ગયા છીએ, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અમે રાજકોટ અત્યારે આવ્યા છીએ, તો મારા મિત્ર સહદેવસિંહ ભેરમાની ઓફિસે આવ્યા છે, તો મારા મિત્રો બધા બેઠા છે, તો એક એક સાથે તમને મુલાકાત કરી છે. મારા ભાઈ પણ છે. જય માતાજી ભાઈ, કેમ છો ભાઈ? મજામાં? જય માતાજી. નગણભાઈ, અમારા ભરવાડ સાહેબ પણ છે. જુઓ માલધારીનો વટ, જ્યાં જાઓ ને ત્યાં હોનું પહેરીને જ બેઠો અને રાજકોટમાં તો કાયદેસર વટ પાછો. અને અમારા પટેલ ભાઈ છે, ભાઈ કાંઈ ઘટે, આખું ગુજરાત સર કરીને બેઠા છે. અને અમારા સહદેવ શહેરમાં ભાજપ જિલ્લાના યુવા મંત્રી છે, અમારા ખાસ મિત્ર છે. જ્યારે પણ અમે રાજકોટ આવીએ એટલે અમારો આશરો છે આ રાજકોટમાં. અને અમારા રૂપા ડોડિયા સાહેબ, કાંઈ ઘટે, રાણો મેદાનમાં હોય તો ડોડિયા પહેલાં મેદાનમાં હોય ભાઈ. એટલે ખાસ કરીને અમારા બાપુ અમારી ભેગા જ હોય છે. તો રાજકોટમાં જ્યારે પણ આવું અને કાંઈ પણ કામ હોય તો આપણા રાજપૂત ભાઈઓને ક્યારે પણ આપણે કોન્ટેક્ટ કરી શકીએ છીએ. અને એક એવું સર્કલ છે સાહેબ કે તમારે અડધી રાતે કામ પડે તો તમને અડધી રાતે પણ કામ આવશે. તો અમારા બ્લોગમાં બનાવી રહેજો, અમે જ્યાં જ્યાં જશું ત્યાં તમને બતાવશું. જય ભવાની,
જય ભવાની.
તો મિત્રો, અમે રાજકોટથી રિટર્ન જઈ રહ્યા તો ગૌરીધર ચા પીવા માટે ઉભા રહ્યા. જો કે ખેતલા આપાની ચા આ બાજુ બહુ ફેમસ છે, એટલે અમારે મિત્ર ચા પી દેજે, રકાબીમાં દેજો. જો કે અમે બધા ચાના લવર છીએ, કારણ કે ચા બહુ પીવા જોઈએ છે અમને. જો મિત્ર, ત્યાં જો કેવી રીતે ચા ઉકરે, ખાલી જુઓ તમે. તો મિત્રો, અમે મેતાણા વચ્ચે પહોંચ્યા છીએ. મિતાણા કે મેતાણા? મિતાણા વચ્ચે માં ખોડિયારનું મંદિર છે. જો કે ખોડિયારમાંનું મંદિર જોઈ જાવ એટલે દર્શન કર્યા વગર ન જાવ, એટલે આપણે આ ખોડિયારના દર્શન કરી લઈએ. એ મારી માં ખોડિયાર. એ મારી ખોડિયારમાં. મિત્રો, મહેતાણા વચ્ચે માં ખોડિયારનું મંદિર. જો કે હું માની મૂર્તિ જોઈ જાઉં એટલે, કારણ કે આપણે ઉદાસ હોય ને તો પણ હું ખુશ થઈ જાઉં, કારણ કે મારું જીવન છે યાર, એ છે જ તો જ હું છું, બાકી મારું કાંઈ નથી. હું પહેલાં પણ ઘણીવાર બોલ્યો છું અને આજે પણ બોલું છું. બાકી જિંદગીમાં સુખ અને દુઃખ એ તો આવતા રહેવાના. તમને એવું લાગે ને કે હું બધી જગ્યાએથી હારી ગયો છું, ત્યારે તમારે તમારી માં કુળદેવીને, તમે જેને પણ માનતા હોય એને ચરણોમાં એકવાર આંખ બંધ કરીને આહુડું પાડીને કદાચ એ માને કામ તમે સાંપી દેજો કે માં, મારાથી બીજું કાંઈ નહીં થાય, પણ મારું આ દુઃખ, મારું આ સુખ, એ મારું આ કામ કરી દેજે. હું તારા મંદિર હસતા હસતા આવીને એક નારિયેલ વધારી જઈશ. ખાલી આટલું માને કહેશો ને તો સાહેબ, એ દરિયાની અંદરથી પણ માં આવશે, આવશે ને આવશે. જય એ માં ખોડિયાર, એ મારી માં ખોડિયાર, મારી જિંદગીમાં મારી કંઈ ભૂલચૂક હોય તો માં મને માફ કરજો. અને કદાચ કે માર્ગ ભટકું તો માં તું માર્ગમાં આડી ઉતરજે, કારણ કે માં મને તારા સિવાય આશરો ક્યાં છે? તું છે તો જ હું છું માં, બાકી તો માં તને ખબર છે મારી જિંદગી, મારી જિંદગી જ માં ખોડિયાર તું છે. મિત્રો, અમે માં ખોડિયારના મંદિર અત્યારે મિત્રાણા છીએ અત્યારે. હે ખોડિયાર માં, તમારી ખોડિયાર માં, મેતાણા રે ગામે બેઠી ખોડિયાર માં, રખો પારે કરજે માં, આજ્ઞાના રખો પારે કરજે, ભૂલ થાય તો માફ કરી માં માર્ગે ચડાવજે. મારી ખોડલ, મારી ભૂલ થાય તો માં મને માફ કરી માર્ગે ચડાવજે. એ મારી માં, એ ખોડિયાર, મને પારકા ગામના સીમાડે લઈ જઈએ, મને સેતરતી નહીં મારી માં. એ મને સેતરીશ તો તને જગતમાં માનશે નહીં કોઈ મારી ખોડિયાર. તારા છોરુનો તું આસરો માં, તારા છોરુનો તું માં આસરો.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં બાપુ ઝીણા મોર બોલે મારી માં ખોડિયારના રાજમાં. માં તું ભેળી રેજે માં ખોડિયાર, એ માં તારો એક આસરો. માં મારા પરિવારની, માં મારી સમાજની માં રક્ષા કરજે માં ખોડિયાર. એ માં તારા રાજપૂતો તને વિનવે. એ મારી માં જિંદગી ખોડિયાર.
જય જગદંબા, હે ખોડિયાર, બે તારી જય ખબર, જય જયકાર.
એ માં. તો મિત્રો, અમે મેતાણા જો કે રાજકોટ હાઈવે ઉપર જ્યાં આવે છે તે ખોડિયાર માનું મંદિર છે, ત્યાં અમે ત્યાં દર્શન પણ કર્યા અને આપણે માના પણ દર્શન કરશું. જય માતાજી માં.
જય માતાજી.
કેમ છો માં?
બસ આનંદ.
તો બસ, તો મિત્રો અમે અત્યારે મહેતાણામાં છીએ અને માને આપણે થોડીક પૂજા કરીએ. માં, ખોડિયાર માનું મંદિર ક્યાંથી છે આમ તો?
આજે ખોડિયાર મંદિરમાં આપણે મોરબીના હોનારતમાં માતાજી પ્રગટ થયા છે.
હા હા.
તો માતાજીએ ખૂબ પરચા દીધા છે અને માતાજી આ જે તળાવ બંધાતું હતું ને એમાં માતાજીનું ફરવું હતું.
હા હા. હા હા.
એટલે માતાજી એના મોટા ભાઈને બહુ પરચા દીધા, પણ એને મોટા ભાઈએ કંઈક માન્યું નહીં.
માન્યું નહીં.
એટલે એને બે થઈ ગયા. પછી નાના ભાઈને એવું થયું કે ભાઈ આમ કેમ એમ.
આમ કેમ?
તો નાના ભાઈ છે ને જાની મહારાજ આપણે માળિયામાં થઈ થાવીનું કહી દેતા મહારાજ.
મહારાજ.
એના પાસે જોવડાવ્યું એટલે કીધું કે ભાઈ તમે માતાજીનું ફરું નીકળશે, તમે બેહાડી દો, પછી તમે આ તળાવ બાંધવા દે.
તળાવ બાંધવા દો.
પછી એ લોકોએ શું કર્યું કે માતાજીનું ફરું નીકળ્યું ને તો તળાવમાં બેહાડી દીધું. પાછા માતાજી એને સપનામાં ગયા કે તો હું આ પાર બાંધી એટલે હું ડૂબી જાય, હામી ધારે ગમે તે પથ્થર મૂક્યા જાઉં વહી જાઉં.
ડૂબી જાય. વાહ વાહ.
આવા માતાજીના પરચા છે. અને આજે હું 35-36 વર્ષથી બેઠી છું કે લાંબો હાથ નથી કરવામાં આવી મને જવા દીધી.
સાચી વાત છે. ઈ તો માં એના
મંદિરે એની રીતે એને 8 મહિનામાં પૂરું કર્યું, નકર માણસો મારી હરકત કરતા હતા કે તમે મંદિર મંદિર કરો ને તમારે કેડો કરવા જાઓ ને તો મંદિર નહીં બને એમ.
કેળો કરવા મંદિર નહીં બને.
હું માને કીધું કે મારી મને જો આવા દુનિયા મેણા મારે તો મારે શું કરવું અહીંયા, હું તો તારી આરતી કરું અને બનાવવાનું મારી તારે છે.
સાચી વાત છે માં.
અહીંયાથી લઈ અને અહીંયા કોઈ ભુવા નહીં, બરાડી નહીં, કોઈ વસ્તુ નહીં, છતાંય અમારી બાઈઓએ મનનો મનને એની માનતા લીધી હતી કે મારી જોતું હોય આ મંદિરમાં આવી હોય તો અમારું કામ થઈ જાય.
અમારું કામ થઈ જાય.
તો એને 8 દીનું કીધું તું ને 4 દીમાં એનું કામ થઈ ગયું, માતાજીને ધાબરી ઓઢાડવા આવી.
વાહ ભાઈ વાહ, જય જય મિત્રો, જો ખોડિયાર માં ઉપર એ ગમે એ આપણા કુળદેવી ગમે એ માતાજીના ઉપર, આ તો માં ખોડિયાર છે ભાઈ, નવઘણના ભાલે બેસનારી, દરિયામાં ધૂળની ડમરી ઉડાડનારી માં ખોડિયાર.
આવું મારી માં છે આ.
આના તો અનેક પરચા છે, કારણ કે આ તો માં ખોડિયાર છે. અને મિત્રો, તમે આ જગ્યા જોઈ રહ્યા છો, જેમ કે માએ વાત કરી કે આ જગ્યામાં કાંઈ નતું, એને બદલે અત્યારે આ જગ્યા એક આશરો બની ગયો છે ભાઈ.
અત્યારે લીલા
એવો મસ્ત વિકાસ થયો છે. જો કે તમને આ બધું બતાવવાનો છું, પણ આપણે તે મા જોડે દર્શન કર્યા. જેમાં ખોડિયાર અમારા બ્લોગમાં બન્યા રહેજો. Thank you.
જય માતાજી.
રેડી. તો મિત્રો, અહીંયા જ્યાં માતાજીનો આશ્રમ છે ત્યાં ગીતાજીના શ્લોક લખેલા છે, જો કે આપણા બાળકો માટે એવું બધું જરૂરી છે. બહુ મસ્ત ખોડિયારમાંનું મંદિર અને ખરેખર એક અમારા રાજપૂત સમાજના દીકરી છે, એક અમારા માટે આશરો છે. બહુ આનંદ થયો આ જગ્યાએ જોઈએ. અને જો સંત ચૂપ રહે તો મૂર્ખ બહેસ કરતે. વાહ, સલાહ અને સહકાર બંને આપવા. ગુરુ શ્રી નારાયણદાસજી, મહંત શ્રી રામચંદ્ર માતા સેવા સત્સેવા. જીવન જીવવાની રીત, ખાવા જેવી કોઈ ચીજ હોય તો છે ઘડી અનેક એવા અહીંયા શ્લોકો મિત્રો લખેલા છે અને અદ્ભુત આશ્રમ અહીંયા માતાજીએ જો કે બનાવેલું છે. ભાઈ જુઓ યાર, એકદમ આનંદની વાત છે. હું તમને આખું આશ્રમ બતાવું, કારણ કે ખરી રીતે આપણી રાજપૂત સમાજની એક દીકરી આવડું મોટું સાહસ કર્યું છે એ બહુ મોટી વાત છે. જુઓ કેવું મસ્ત સાધુ સંતો માટે બહુ જોવાલાયક આ વસ્તુ છે અને બહુ જ માં ખરી રીતે જેમના મુખેથી અમે વાત સાંભળીને અમને દુઃખે થયું છે અને આનંદે થયો છે કે ટંકારાની આસપાસ લાગે ને બાપુ, ટંકારાની આસપાસ એક મિતાણામાં આવી મસ્ત અદ્ભુત જગ્યા જુઓ.
મિતાણા.
અહીંયા રામદેવ પીર અને રામ દરબારનો ફોટો લગાવી મૂક્યો છે અને અદ્ભુત શ્રી રામદાસ માતાજી ખોડિયાર ધામ ક્ષેત્ર આશ્રમ મિતાણા. મિત્રો બહુ મસ્ત જગ્યા છે. બહુ મિત્રો અદ્ભુત જગ્યા બનાવેલી છે. કદાચ કોઈ વાગડમાંથી કચ્છમાંથી આવતું હોય તો કોઈ વચ્ચે ક્યાંય અટવાય તો અહીંયા એક આપણો આશરો છે, અહીં રોકાઈ જવા માટે કોઈ વાંધો નહીં. જો કે માતાજીને કિચન બનાવેલું છે, કારણ કે ખાવા પીવા માટે જમવા માટે કોઈ પણને કંઈ વાંધો નથી. મિત્રો બહુ મસ્ત બનાવ્યું છે અને મને એક આનંદ એ છે કે સાહેબ મારી રાજપૂત સમાજની દીકરી મા તરીકે આજે અહીંયા પૂજાઈ રહ્યા અને અદ્ભુત આ એવડા બધા કાર્ય કર્યા છે. મિત્રો તમે એની જગ્યા જુઓ અને આ જગ્યા વાડી પણ એવડી બધી છે કે સાહેબ આપણને આનંદ થાય છે. મિત્રો અંધારું થઈ ગયું છે. જો કે માતાજી ઇતિહાસ વિશે તો આપણને વાત કરી છે. તળાવની માં વાત કરતા હતા ને, તળાવ ત્યાં છે અને આ બધી જમીન માતાજીની છે. આ બાજુ છે કે આ રીત છે ભાઈ?
એ છે, આ બધી
આ બધી જમીન છે. આ જમીનમાં ઘઉં આવેલા ને અને આ ખોડિયારમાંનું અદ્ભુત આ જગ્યાએ મંદિર છે અને આ બધી આ બાજુ વાડી છે અને સાહેબ માની ગાડી પણ ત્યાં પડી છે. બહુ મસ્ત જગ્યા છે. આમ જુઓ યાર, આનંદ આવ્યો. વાગડના જે પણ ભાઈઓ આવતા હોય ને આવજો. જો આઈમાની ધજા જુઓ કેવી લહેર આવી, ધજા બતાવો ભાઈ. જય ખોડિયાર.